પશુઓના મોતને લઈ માલધારી સમાજ એક તરફ મેદાને છે, વિરોધ કરી રહ્યો છે, બીજી તરફ અમદાવાદના દાણી લીમડા ઢોરવાડામાં પશુઓના મોતનો કેસ. રાજ્યપાલ Acharya Devvrat મનપાના ઢોરવાડાએ પહોંચ્યા હતા. પશુઓના મૃત્યુને લઈ રાજ્યપાલે મુલાકાત લીધી હતી. પશુપાલકોના આંદોલન વચ્ચે રાજ્યપાલની મુલાકાત મહત્વની જણાઈ રહી છે. છેલ્લા થોડા દિવસથી માલધારી સમાજ, પશુપાલકો રસ્તા પર ઉતરી આવ્યા છે. હાથમાં પોસ્ટર્સ અને બેનર સાથે સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. અમદાવાદમાં રખડતા ઢોરની પોલિસી લાગુ પડ્યા બાદ 8000થી વધારે પશુઓને પકડવામાં આવ્યા છે. છેલ્લા કેટલાક દિવસોથી ઢોરવાડામાં પશુઓના ટપોટપ મૃત્યુ થઈ રહ્યા છે. પ્લાસ્ટિક ખાતી ગાયોને ઢોરવાડામાં લીલું ઘાસ આપતા મૃત્યુ થયા હોવાનો મનપા દાવો કરી રહી છે. તો આ તરફ કોંગ્રેસના નેતાઓ આ પહેલા ઢોરવાડાની મુલાકાત લઈ ચૂક્યા છે.
જો રાજ્યપાલ શ્રી નથી મળ્યાનું દુઃખ નથી અમને, પણ રાજ્યપાલ શ્રી વિઝિટ લીધી અને અમારી વેદનાઓ ક્યાંકના ક્યાંક આપના માધ્યમથી પણ કદાચ મીડિયાના માધ્યમથી એમના વાત સુધી ગઈ કે ગાયો મરી રહી છે અને એમને વિઝિટ લીધી એનો અમને આનંદ તો છે જ. મળ્યા હોત તો અમે ડાયરેક્ટ વેદના કહી શકત, પણ અમને એટલી પણ નારાજગી નથી રાજ્યપાલ શ્રીથી કે અમને નથી મળ્યા. પણ અમને આનંદ એ વાત તો ચોક્કસ રહેશે કે તમારા બધાના સાથ સહકારથી એમના સુધી આ વાત પહોંચી અને રાજ્યપાલ શ્રી વિઝિટ કરી તો કદાચ હવે ગાયોના મરણો અટકશે અથવા તો બંધ થશે, એ ચોક્કસ છે.
જે કોઈ વ્યક્તિ અંદર બોલાયા હતા એમને વાત કરી છે કે રાજ્યપાલશ્રીએ જે નિરીક્ષણ કર્યું, એ નિરીક્ષણમાં એમને પણ દેખાયું છે કે ગાયો અને નાના વાછરડાઓ જે છે એ બધાને સાથે રાખવામાં આવ્યા છે અને હજુ પણ અંદર થોડી ગીચતા દેખાઈ રહી છે. અને એમને એમ કહ્યું છે કે નાના વાછરડાઓ, ગાયો અને જે લોકો છે એમને થોડાક અંતરે બહાર રાખવામાં આવે અને એક યોગ્ય રીતે માવજત થાય આ ગાયોની, એની કાળજી રાખવાની જવાબદારી અહીંના તંત્રની છે. આમાં ક્યાંય ઊંડા ઉતર્યા છો તો 20 દિવસનો કંઈક સમય આપ્યો છે અને 20 દિવસમાં કોઈ આમાં કંઈ ફરક નહીં લાગે તો જે કોઈ અધિકારી છે એમના ઉપર પગલાં લેવામાં આવશે એવી વાત કરી.